સોયાબીન નહીં બના.
અને બનશે, તારા બનશે, બનવું બનાવી દેજે. તારા સોયાબીન બનશે ને બનશે, બાકી નાટક ના કરતી મારા ઘેર.
તમે મિત્રોની સામે મન મારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો છે આપણા ગુલાબનું ઝાડ. અને જો કંઈક આવું કંઈક અંદર જીવાત શંખ આવે ને એના ને એના એ આ જુઓ. તો આ વરસાદમાં આવી ગયા છે નાના નાના શંખ હે ખાસા બધા હી. તો મેં કીધું ચલો બતાવું મિત્રોને. અને જો જો આ તો હેડેસ એ જો. હા, એના એ આ બીજા બે ત્રણ. તો મિત્રો, મને તો મજા આવી ગઈ, કેમ કે આ બધું ચોમાસામાં જોવા મળતું હોય મિત્રો. કંઈક અહીંયા તો ચાલે છે જો. હા, નાના નાના શંખ હે, ક્યાં મસ્ત લાગે છે મિત્રો. તો ચલો બનાવી રહેજો બ્લોગમાં. અને આ ઝાડ આપણે લીધું હતું અને હું કે ખબર નહીં, આપણે નામે આવડતું નહીં મને તો, પણ મેં એમ જ લઈ લીધું હતું, સો માટે સારું લાગે. તો મિત્રો, આપણે સીધું હજુ ઊંઘી રહ્યો અને અમારા ભાઈ એવા જીગા ભાઈ આવ્યા મહેસાણાથી. આ તને વાઘુભાઈ શું વાઘુભા બાથરૂમમાં ગયા. વાઘબા આવે એટલે વાત થઈએ મિત્રો. ચલો, અને જીગાભાઈ મહેસાણાથી. આપણે જ્યારે ફર્સ્ટ ટાઈમ વાઘબાનું ઓપરેશન કરાવ્યું હતું ને ત્યારે એ મને બહુ જોડે રહ્યા હતા. લાયન્સમાં કરાવ્યું હતું ઓપરેશન આપણે પથરીનું વાઘબાનું. તાણ જીગાભાઈએ બહુ સપોર્ટ કર્યો હતો, કેમ કે આપણે મહેસાણામાં એવાના જોડે પાહણ ઘણા બધા રહ્યા હતા ને જીગાભાઈ?
હમ.
2-2.5-3 વર્ષ પહેલાં.
હમ.
2.5-3 વર્ષ પહેલાં. તો તમને આપણે જીગાભાઈને ઓળખીએ છીએ. તો મિત્રો, તમે શું કરો જીગાભાઈ? રિસ્કા ચલાવો? હા, જીગાભાઈનો સ્વભાવ બહુ મસ્ત છે. એકવાર ભાભીને બધા આવેલા હી, કદાચ બ્લોગમાં લીધેલા હશે આપણે આગળના.
લીધેલા.
હા, તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. વાઘબા આવે એટલે વાત થઈ ગઈ. તો મિત્રો, આપણે સીધો ઉઠી ગયા છે. સીધા શું કલા બેટા, હલ્લા કરીને ઉઠે મારો દીકરો? હા, હલ્લા કરીને ઉઠ્યો મારો દીકરો. હે, શું કર્યું? હે ચોકા, હલ્લા કરી તા. મારા દીકરો લાડકવાયો મોદો થઈ ગયો છે. ઈચુ ક્યા, ઈચુ ક્યા, ઈચુ ક્યા? ઓ બોલજે. ઓ શું કરે?
તો વાઘ શૂટિંગમાં નાઈને ઊંઘ્યા જુઓ, પાડા પઠ્ઠામાં ઊંઘ્યા. શાકભાજી શું બનાવવાનું?
શાકભાજી સોયાબીન ખાવાનું છે, ખાવાનું છે, ખાવાનું છે.
અને ફુલેવર સુધારેલું પડ્યું એનું શું કરવાનું?
ફુલેવર છે ને એ બધું બનાવીશું, પણ નાટક ના કરતી કે તારો સોડિયો વેડી નાખ્યું.
એટલે આ શું નહીં ધોઈને ચક્કાસ જામ થઈ જાય ને એન્ટ્રી પાડો એટલે બોલો વધારે પડતું.
તાણે સોયાબીન ખાવું પડશે મારા હાથે.
ના ભારે પડે બકા ચોમાસાનું.
કશું ભાઈ ના પડે, તારે કતારો સોડિયો વેડી નાખી.
મારો સીધલો સજો સીધલા પપ્પાને બોલ દે.
સોયાબીન ખાવા આજે અમારા રીના બેન ઝઘડો થયેલો છે, જોરદાર મોટા મોટો ઝઘડો થયો છે આજે.
સોયાબીન નહીં બના.
અને બનશે તારા, બનશે, બનવું બનાવી દેજે. તારા સોયાબીન બનશે ને બનશે, બાકી નાટક ના કરતી મારા ઘેર.
તમે મિત્રોની સામે મન મારો.
હા, એન્ટ્રી પાઈ તો મારા સપોર્ટ કરશે મારા મિત્રો.
એટલે મારો તો સપોર્ટ નહીં કરે મિત્રો.
કોણ
મિત્રો.
શું મારીએ છીએ બકા, અમે તો પ્રેમથી સમજાવીએ તને કે ભાઈ સોયાબીન બનશે બનશે.
સોયાબીન નહીં બને. તમારે ખાવું એ જ ચમ બને, મારે ખાવું એ ચમ નહીં બનતું?
તું અલગ ગયા તો દે.
ના, એક બે જણામાં બે અલગ અલગ શાક બનાવે. હું બે કાલનું તમારે કાલે શૂટિંગમાં જતો તો કેન્સલ થઈ દઉં. મેં 40 રૂપિયાનું શાક ભાજી લીધું.
તું નાટક કરતી.
તમારે કહી દીધું કે શાક તો બનશે તો આ ફુલેવરનું શાક બનશે, નહીં બને તો નહીં, કશું નહીં બને.
કશું નહીં બને સોયાબીન સિવાય. સોયાબીન મિત્રો, સોયાબીન આવે ને એ કટિંગ કરીને ચાર કટકા કરી અને મસ્ત સોયાબીન જાડા રસાવાળું બનાવવાનું છે.
તમે ચમ તમારું જાવ તાર ચલવો હોય, મારું તો કશું હદ નહીં આ ઘરમાં.
ચિંતા બેઠા છે રે. મિત્રો, મારો છોકરો ચિંતા બોલે, છોકરા છોકરો ચિંતા બેઠો છે મારા. અને મિત્રો, અમારો સિદ્ધો શિખર હું માધમ સાવે છે, એક કઈ પહેરી છે તો મારો દીકલો મોઢામાં આ બેટા ના મોઢામાં ગળામાં દીકલા રીચા બોલો.
તમને હું કહી દીધું કે ફુલેવરનું શાક બનશે, બરાબર? શાક તો એ જ બનશે.
રીચાંગ બોલો, રીચાંગ.
તમને હું કીધું શાક તો એ જ બનશે.
હા, શાક નહીં બને બકા સોયાબીન સિવાય.
તો પછી 40 રૂપિયાનું લીધેલું હું ફેંકી દઉં ખાવાનું, એમ કહું શાકભાજી મોંઘા ભાવનું.
નહીં, મેલે નહીં, મેલે નહીં.
મારા લા શીલા,
મારો છોકરો મા પાસે આવી ગયો છે, આવી ગયો છે, શું ઊંઘી ગયો છે.
એટલે મારો છોકરો છે, તમારે એકનો નહીં.
એ હવે ઉતરશે. મિત્રો,
આજ તો એન્ટ્રી પડે હા વાઘુભાની મિત્રો.
આજે ઘણા દિવસ બાદ પેન્ટ બુશર્ટ પહેરી છે, સડ્ડો અને ટી શર્ટ પહેરતો. શૂટિંગ છે પણ વરસાદનો માહોલ છે. શૂટિંગ લગભગ 110% ગોઠવાશે, પરંતુ જોઈએ છે વાતાવરણ કેવું રહેશે એના પર. તો મિત્રો મળીએ, જય માતાજી.
શું થયું એમાં? સીધા સીધો વિફર્યો હે. અને આમ જો હું ના પાડતી હતી ને તોય વડીઓ કાપી અને બનાવી. એટલે આપણે કીધું કશું હેડતું જ નહીં ઘરમાં.
મિત્ર, વડીઓ બનાવ હું કીધું હતું કે વડીઓ બનાવીશ તો બનાવીશ, તો વડીઓ લાવી દીધી મેં. અને સીધો રોવો છે પાછો એક બાજુ.
એક બે કટકા કરો સીધા.
એ વાલા વાલા દીકરા. તો ચલો મિત્રો, ઊંઘમાં આવ્યો હ. અને જો બાકી હે 2 દિવસ કાલનું મેં કાપીને મેલ્યું હ શાકભાજી, પણ વાઘુભાઈ બનાવવા દીધું નહીં. ઈવન વડીઓ ખાવી. હવે એ મૂકા ભાવનું શાકભાજી બગડે કે ના બગડે, શું કરવાનું કહો? દા હાય. તો સીધો મારો કાર્ટૂન જોવો મિત્રો. લે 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 ફોન. હાલા મારી સોડી.
એને પપ્પા કહે કીધું તો એને પપ્પા કહે છે.
તો મિત્રો, અમારા ચશ્મા ઓલા રિહાણો પૈલો.
મને નહીં કહેતો એવું.
સીધા ચશ્મા હાલ ભાઈ ના એ સીધું.
એને પપ્પા કહે છે, મને તો કહેતો જ નહીં.
તો મિત્રો, આપણે સિદ્ધરાજ હાજો થઈ ગયો,
અવાજ ના લેતી. આ રમતુજી નહીં, હવે આબુ હોય તો ઠીક આપણે તો
થઈ ગયો જો ઘોડા જેવો. ના હું તો લીધા તા.
વાહ, ઘેર બધા જોડે તો જીવન બધા કાકી તો ભગવાન બ્લોકમાં કાલ આવી ગયા હતા કી એની બધા શોભીન બધા બધા તો.
તો આ વાઘુભા સિદ્ધરાજ ને
લઈ લે બેટા.
અને આ ચશ્મા લેવા હે. આ રમતુજી છોકરો અમારા વાઘુભાના પરમ મિત્ર હે કિંજલબેન.
ના ના ના.
એ સીધા ચશ્મા ભાઈ ના બેટા, આ બધા જો ને તો લેતા આવજો આવા બીજા.
હા, લાઈએ રે જઈએ ને તો લેતા જઈએ.
એ અહીંયા બેટા, એ લઈ આવ.
એ વાઘ અહીંયા
આ વાળો નાટક વાળો છે, મારે તમારે જેવું જ છે.
સીધા ભાઈ ચશ્મા આલ ને બેટા.
ચલો, રમકડો ભરે છે.
યસુ, હમણાં તને આલુ હો બેટા, એ ચશ્મા તને આલ દઉં.
લે જો, આ ચલો રમકડો ભરે છે, જો તો ખરો. સીધા તો બધા જીસીબી જીસીબી તોડીને અંદર ગાળી જશે. અને ટોલું છે.
મેં ચાલુ કરી દીધી ને.
સીધા.
આ તો બેસવાનું છે લ્યા.
એ શૈલેષ, એ તો પછી બરસ. એ આયો
બસ કઈ આવે બસ.
સીધું. જોજે મમ્મા હામુ, મમ્મા હામુ જોકી પડી ભાગી જા. એટલે આ મારા છોકરો એન્ટ્રી પાડે ભાઈ. ખુલતું નહીં. ઓ મારી છોડીને દરવાજો ખુલ્લે. બધા ભાઈ જાય, આઈ જા ગાડીમાં. બધા વાગસી. ઓહો, સીધા ગાડી ચાલુ કરો, ગાડી ચાલુ કરો. સીધલી ગાડી ચાલુ કર. જબ્બર બૂમો પાડે છે.
હા, પહેરતા આવડું? કોણ લાવી સીધા? મમ્મી લા. એ તોડી નાખ ને, એવું ના પહેરાવ, ઉપર પહેરાવ. લા ઉપર જે. હો, આમ ઊંચું જો. હા, વેરી ગુડ. લેટા દેખાય સીધા તો. શરદી થઈ ગઈ છે મારા દીકરા. હે, તૂટી જાહન, તૂટી જાહન. ગુસ્સા વાળો મારો દીકરો. ચલો હેડો. ઓ મારા દીકરા, એ સીધા. તો મિત્રો, આપણે સિદ્ધરાજના ચશ્મા લાવી દીધા. જો, મસ્ત મજાના. હે હીરો લાગો માં શોધ હીરો લાગો ને, લેટ આવી જશે અમાર. પગ સાફ કરે જો. હે દીકા ભાઈ, મોજા પહેરાયા હતા તે મુતરી તે પલાળ્યા તે કાઢી દીધા હતા. અમે જો પગ લૂસસમાં છોકરો. હે ને બેટા? તો ચોખ્ખો માર છોકરો, ચોખ્ખો માર છોકરો જો. હે ને નેતા? હા, ઓકે. ચલો, વરસાદ ચાલુ મિત્રો, જોરદાર વરસાદ પડી રહ્યો છે હાલ તો. લાઈટ જતી રહી છે આપણો જો. બરાબર. હા, તો તને મળીએ પછી. તો મિત્રો જો, 4 વાગી ગયા છે અને હજુ વરસાદ આપણે ચાલુ જ છે અહીંયા આગળ. જો, વરસાદ ચાલુ જ છે. આજે આખા દિવસનું વાતાવરણ આવું જ છે, એકદમ ખરાબ.
એ બેટા, બધા જ નહીં.
સીધું. તો મિત્રો, ખરેખર જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે જો. હાલ હમણાં કઈ નતું, પાછો વળી ચાલુ થઈ ગયો છે જો. નહીં, આપણે મસ્ત નાસ્તામાં તો કંઈ નહીં, જે ઇડલી બનાવી હતી આપણે, તો ઇડલી વઘારીએ છીએ. જો, ઇડલી વઘારવાની છે. ચા બનાવી દીધો તો સીધાને પીવડાવી દીધો. હવે આપણે ઇડલી વઘારશું, બરાબર? જો, રહી તડતડ થઈ જઈએ, ફટાફટ બનાવી દઈએ પહેલાં. બાકી આવા મોસમમાં તો ચા હોય, ગરમ ગરમ ભજીયા હોય ને મજા આવી જાય મિત્રો. જો ખાવું હોય, ઇડલી ખાવી હોય તો આવી જજો. શીલા,
ના બેટા.
એટલે ખાણવા માંડી.
અલે અલે, બારજી બારજી. રમા, શું થયું? હા, ક્યાં હુઆ? સીધા ચાવી આલ દે, ચાવી. હા. એ હાય, એ હાય. એક મહિનાથી તારા બોલ લાયા હતા, તારા વારામાં બોલ. સિદ્ધરાજ, પહેલા આજના વરસાદ વાટે, આજ વરસાદ બહુ પડે, શૂટિંગમાં જઈને પાછા આવ્યા તમે. કેટલા વિડીયો બનાવ્યા હતા તમે?
આજ વરસાદ બહુ, એક વિડીયો બનાવ્યો મિત્રો, કેમ કે વરસાદ બહુ પડતો હતો, એના કારણે શૂટિંગ થાય એવું હતું નહીં. શૂટિંગ બહાર આવ્યું, એક વિડીયો બનાવ્યો.
અને જો હાલ પણ વરસાદ ચાલુ જ છે.
ચાલે ચાલે.
જો, આજ તો આખા દિવસનો તડકો નહીં નીકળ્યો શૈલેષ. એ સીધા અલ્યા, એ બારજો, એ બારજો દડો. ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. તો જો મિત્રો, ક્યાં વરસાદ પડી રહ્યો મસ્ત મજાનો. જોઈએ.